સુરતમાં ડાયરીને આધારે વેસુ સોલેરિયમ બિઝનેસ સેન્ટરની પંદર દુકાન એકથી વધુને વેચનાર સુમિત ગોએન્કા સહિત સાત સામે એક વર્ષ અગાઉ ગુનો નોંધાયો હતો. સુમિત ગોએન્કા સહિત સાત લોકોએ દુકાનો માટે બે પોઈન્ટ ઓગણીસ કરોડ લઈ દસ્તાવેજ કરી આપ્યો નહોતો. આ કેસમાં ઝોન ચારના ડીસીપી વિજયસિંહ ગુર્જરની ટીમે સુમિત ગોએન્કાને દિલ્હીથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સેટેલાઇટ સૂર્યા પેલેસ ખાતે રહેતા અઠ્ઠાવીસ વર્ષીય એસ્ટેટ બ્રોકર અભિષેક વિનોદકુમાર ગોસ્વામીએ વર્ષ પહેલા એક વીડિયો વાયરલ કર્યો હતો, જેમાં તેણે એવું કહ્યું હતું કે ઘણા લોકો કરોડો રૂપિયા ગજવે ઘાલીને ફરાર થઈ ગયેલા સુમિત ગોએન્કા, શ્રેષ્ઠ શ્રેષ્ઠા ગ્રુપ ડેવલપર્સના ભાગીદાર ભાવિન દુર્લભભાઈ પટેલ, પ્રદીપ તમાકુવાલા, વસંત પટેલ, તુષાર આર શાહ, રાજુ સિંઘ અને ઓમકાર સિંઘ વિરુદ્ધ માહિતીઓ વિડીયોમાં વાયરલ કરી હતી. એક વર્ષ અગાઉ વેસુ પોલીસ મથકમાં બે પોઈન્ટ ઓગણીસ કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાવતા અભિષેક ગોસ્વામીએ જણાવ્યું હતું કે તમે તમામે તેમણે એક તેમની પેઢી ઠાકોરજી બિલ્ડરને વેસુ સોલેરિયમ બિઝનેસ સેન્ટરમાં પંદર દુકાન વેચવાનું કહીને પૈસા લીધા બાદ ડાયરી બનાવી આપી હતી. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે આરોપી ખાખરાનો વેપારી છે. પંદર દુકાન વેચી પૈસા લીધા બાદ ડાયરી બનાવી આપી, પરંતુ દસ્તાવેજ કરી આપ્યો નહોતો. જેમાંથી એક ફરિયાદીને શંકા જતાં તેમણે તપાસ કરી તો જાણવા મળ્યું હતું કે તેણે ડાયરીને આધારે પંદર દુકાને એકથી વધુને વેચી છે. તેની સૂત્રધાર સુમિત ગોએન્કા છે. અગાઉ ડાયરીને આધારે થયેલા સોદામાં પોલીસે જ્યારે ગુડ્ડુ પોદ્દાર અને ટોળકી વિરુદ્ધ કાર્યવાહી કરી હતી, ગોએન્કાને દિલ્હીથી ઝડપી લીધો છે. આ કેસમાં છેલ્લા ઘણા સમયથી સુમિત ગોએન્કા પોલીસને હાથતાળી આપી રહ્યો હતો. જોકે ઝોન ચારના ડીસીપી વિજયસિંહ ગુર્જરે સુમિતને પકડવા માટે એક ટીમ બનાવી હતી, જેમાં પોલીસે સુમિત દિલ્હીમાં હોવાનું શોધી કાઢતા પોલીસે સુમિત ગોએન્કાને દિલ્હીથી ઝડપી લીધો હતો અને તેને લઈને સુરત પહોંચી હતી. ડીસીપી વિજયસિંહ ગુર્જર અગાઉ દિલ્હી પોલીસમાં ફરજ બજાવતા હતા, જે સમયના પોલીસ સાથેના સંપર્કને કારણે.